નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં MEHUL MAVANI education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ 7, વિષય સામાજિક વિજ્ઞાન, એકમ 2, દિલ્હી સલ્તનત. આ એકમની સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના ઉત્તરોની ચર્ચા મિત્રો આપણે આ વિડીયોમાં કરીશું. તો જોઈએ પ્રશ્ન પહેલો. પ્રશ્ન 1 છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. પ્રશ્ન પહેલો, કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચેના પૈકી કયું કારણ સાચું છે? તો ઉત્તર આવશે બી, પોલોની રમત રમતા ઘોડા પરથી પડી જતા. આગળ પ્રશ્ન 2, ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? ઉત્તર છે સી, ઇલ્તુત્મિશ. પ્રશ્ન 3, જલ્પને દિલ્હી સલ્તનત પર શાસન કરેલ વંશની યાદી તૈયાર કરવી છે, તો ગુલામ વંશ પછી કયો વંશ લખે તો સાચી યાદી બનશે? ઉત્તર છે એ, ખલજી વંશ. આગળ, મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? ઉત્તર છે ડી, ઇબ્ન બતુતા. પ્રશ્ન 5, દિલ્હી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક કોણ હતો? ઉત્તર છે બી, બહલોલ લોદી. આગળ વધીએ હવે નવા પાને, પાના નંબર 15 ઉપર. છઠ્ઠો પ્રશ્ન, તમે અજમેરમાં કુતુબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? ઉત્તર છે બી, ઢાઈ દિન કા ઝૂંપડા. પ્રશ્ન 7, વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી? ઉત્તર છે સી, હરિહરરાય અને બુક્કારાય. પ્રશ્ન 8, આંધ્રના ભોજ તરીકે કોને ઓળખવામાં આવે છે? ઉત્તર છે સી, કૃષ્ણદેવરાય. પ્રશ્ન 9, બહમની વંશના કયા શાસકે પોતાની રાજધાની ગુલબર્ગથી બીડર ફેરવી હતી? ઉત્તર છે એ, અહમદ શાહ. પ્રશ્ન 10, નીચેના પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? ઉત્તર છે ડી, બડા ગુમ્મજ. તો મિત્રો, આ રીતે આપણે આપેલા દસેય પ્રશ્નો એકમના આધારે લખીશું. હવે આગળ પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા, કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેના ગુલામ અને જમાઈ ખાલી જગ્યા ગાદીએ આવ્યો. ઉત્તર છે ઇલ્તુત્મિશ. પ્રશ્ન 2, દિલ્હી સલ્તનતનો ખાલી જગ્યા શાસક સાહિત્ય અને કલાનો પોષક હતો. ઉત્તર છે ગ્યાસુદ્દીન બલબન. પ્રશ્ન 3, ખલજી વંશનો સૌથી મહત્વનો શાસક ખાલી જગ્યા હતો. ઉત્તર છે અલાઉદ્દીન ખલજી. પ્રશ્ન 4, ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી ખાલી જગ્યાએ દિલ્હી ઉપર આક્રમણ કર્યું. ઉત્તર તૈમુર લંગે. પ્રશ્ન 5, વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક ખાલી જગ્યા હતો. ઉત્તર છે કૃષ્ણદેવરાય. તો આ રીતે મિત્રો આપણે પાંચેય ખાલી જગ્યાઓ પૂરીશું. આગળ વધીએ.
પ્રશ્ન 2નો બી, મને ઓળખો. હું દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક છું. ઉત્તર છે રજિયા સુલતાના. પ્રશ્ન 2, મારી યોજનાઓ ઇતિહાસમાં તરંગી યોજના તરીકે ઓળખાય છે. ઉત્તર છે મોહમ્મદ બિન તુગલક. પ્રશ્ન 3, હું દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક છું. ઉત્તર છે ઇબ્રાહિમ લોદી. પ્રશ્ન 4, હું હરિહરરાય અને બુક્કારાયનો ગુરુ છું. ઉત્તર છે સ્વામી વિદ્યારણ્ય. તો આ રીતે ચારેક મને ઓળખોના ઉત્તરો લખીશું. આગળ વધીએ પાના નંબર 16. 16 ઉપર મિત્રો આપણને સૂચના આપી છે. પ્રશ્ન નંબર 2નો સી, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દો છેકો અને સાચું વિધાન બનાવવાનું છે. પહેલું, ઇલ્તુત્મિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કે અજમેર કર્યું. તો ખોટો શબ્દ છે અજમેર, અજમેરને ચેકી નાખીશું. 2, દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી અમાત્ય કે વજીર કહેવાતો. તો ઉત્તર આવશે અમાત્ય, ચેકી નાખીશું, વજીર સાચું. 3, વિજયનગર તુંગભદ્રા અથવા બ્રહ્મપુત્ર નદીના કિનારે આવેલું છે. ઉત્તર છે તુંગભદ્રા, બ્રહ્મપુત્રને ચેકી નાખીશું. પ્રશ્ન 4, મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા કમજોર કે મજબૂત થઈ? ઉત્તર આવશે કમજોર ને ચેકી નાખીશું, મજબૂતને આપણે સાચી કરીશું. તો આ રીતે મિત્રો આપણે ઉત્તરો લખીશું. આગળ વધીએ. પ્રશ્ન 3 એ, નીચેના પ્રશ્નોના ઉત્તરો એક બે વાક્યમાં આપો. પહેલો પ્રશ્ન, સલ્તનત કાળમાં દિલ્હી ઉપર કયા 5 શાસકોએ શાસન કર્યું? 5 વંશોએ શાસન કર્યું. ઉત્તર, સલ્તનત કાળમાં દિલ્હી ઉપર ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોદી વંશનું શાસન હતું. પ્રશ્ન 2, કુતુબુદ્દીન કયા સ્થળે આવેલો છે? તે કેટલા માળનો બનેલો છે? કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે અને તે 5 માળનો બનેલો છે. કુતુબ મિનાર દિલ્હીમાં છે અને 5 માળનો બનેલો છે. પ્રશ્ન 3, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? ઉત્તર, દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીન ખલજીએ કરી હતી. પ્રશ્ન 4, પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? ઉત્તર, પાણીપતનું પ્રથમ યુદ્ધ લોદી વંશના અંતિમ બાદશાહ ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. આગળ વધીએ નવા પાને. પાંચમો પ્રશ્ન 17મા પાને, સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કયા કયા વિભાગોનો સમાવેશ થતો? ઉત્તર, સલ્તનત કાળમાં મંત્રીમંડળમાં સેના વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, ગુપ્તચર વિભાગ વગેરે વિભાગોનો સમાવેશ થતો. પ્રશ્ન 6, તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? ઉત્તર, તુગલક શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસાર, જોનપુર, ફિરોઝપુર, ફતેહબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા.
પ્રશ્ન 7, હરિહરરાય અને બુક્કારાય કયા વંશના શાસકો હતા? ઉત્તર, હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના શાસકો હતા. પ્રશ્ન 8, કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે કયા નગરની સ્થાપના કરી હતી? ઉત્તર, કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે નાગલપુર નામના નગરની સ્થાપના કરી હતી. પ્રશ્ન 9, વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? વિજયનગર સામ્રાજ્યનો વિનાશ 23 જાન્યુઆરી 1565ના તાલીકોટાના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોએ બનાવેલા સંઘ સામે થયો હતો. પ્રશ્ન 10 છે મિત્રો, બહમની સામ્રાજ્ય કયા કયા 5 સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? ઉત્તર, બહમની સામ્રાજ્ય બીજાપુર, અહમદનગર, ગોલકોંડા, બિડાર અને બરાર જેવા 5 સ્વતંત્ર રાજ્યમાં વિભાજિત થયું હતું. આગળ વધીએ નવા પાને. પ્રશ્ન 3નો મિત્રો બી આપ્યો છે આપણને, જેમાં અ વિભાગમાં રાજાઓના નામ અને બ વિભાગમાં તેમને કરેલ કાર્યની નોંધ આપી છે. આપણે અ વિભાગ અને બ વિભાગ બંને જોડીએ. પહેલો છે ઇલ્તુત્મિશ, તો ઉત્તર આવશે સી, રજિયા સુલતાનાના પિતા. તો ઉત્તરમાં એકની સામે સી આલ્ફાબેટ લખીશું. અલાઉદ્દીન ખિલજી, ઉત્તર ઈ, દાગ અને ચહેરાપથાની શરૂઆત કરી. 2. પછી 3, મોહમ્મદ બિન તુગલક, ઉત્તર આવશે એ, દિલ્હીથી દૌલતાબાદ રાજધાની ફેરવી. 4, ઇબ્રાહિમ લોધી, ઉત્તર છે બી, દિલ્હી સલ્તનતનો અંતિમ રાજા. અને 5, ગ્યાસુદ્દીન બલબન, ઉત્તર છે ડી, ચહેલગાનનું વિસર્જન કર્યું. તો આ રીતે ઉત્તરો વચ્ચે લખીશું અને આલ્ફાબેટિક પ્રમાણે ઉત્તરો લખીશું. આગળ વધીએ. પ્રશ્ન 4 એ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પહેલો છે વજીર. સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતું. સુલતાન પછી મંત્રીમંડળ મુખ્ય હતું, જેમાં વજીર વહીવટી તંત્રનો વડો હતો. મંત્રીમંડળ ઘણા વિભાગોમાં વહેંચવામાં આવતું. બીજો શબ્દ છે ઇક્તા. સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વહેંચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તાનો વડો ઇક્તેદાર કે મુક્તિ કહેવાતું, જે પ્રાંતની કારોબારી અને ન્યાયતંત્રનો વડો હતો. તેનું કાર્ય જમીન મહેસૂલ એકત્ર કરવાનું અને સુલતાનને જરૂર પડે ત્યારે લશ્કરી મદદ કરવાનું હતું. તો મિત્રો, આ રીતે બંને શબ્દોના અર્થ આપણે લખી શકીએ. આગળ બી. હવે જોઈએ પ્રશ્ન 4નો બી, જેની મિત્રો આપણને સૂચના આપી છે, નીચેના વિધાનો માટે કારણો આપો. પહેલું કારણ, ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રઝિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી, કારણ કે રઝિયા સુલતાના તેના બધા જ ભાઈઓમાં સૌથી વધુ કાબિલ અને સક્ષમ હતી.
પોતાના એક પણ પુત્રને સુલતાન બનાવવા યોગ્ય ન સમજતા ઇલ્તુત્મિશે પોતાની કાબેલ પુત્રી રઝિયાને પોતાની ઉત્તરાધિ તરીકે જાહેર કરી. કારણ 2 જોઈએ, તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની, કારણ કે ફિરોઝ શાહ તુગલકના અવસાન બાદ તૈમૂર લંગે દિલ્હી ઉપર આક્રમણ કર્યું, જેથી સત્તાના પાયા હચમચી ગયા અને તેના કારણે તુગલક વંશ સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની. આગળ વધીએ. પ્રશ્ન ત્રીજો, મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની, કારણ કે મુહમ્મદ શાહ ત્રીજાનો વજીર મોહમ્મદ ગવા હતો. તેણે સક્ષમ વહીવટી તંત્રની રચના કરી. પરિણામે મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની. કારણ 4, કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું, કારણ કે કૃષ્ણદેવરાયના અવસાન બાદ વિજયનગરમાં આંતરિક સંઘર્ષ અને કાવતરા શરૂ થયા. 23 જાન્યુઆરી 1565ના તાલીકોટાના યુદ્ધમાં મુસ્લિમ રાજ્યોના બનેલા સંઘને સામે વિજયનગરનો પરાજય થયો. યુદ્ધ બાદ વિજયનગર સામ્રાજ્ય એક સદી સુધી ટકી રહ્યું, પરંતુ પહેલાંના જેવી ભવ્યતા પ્રાપ્ત કરી શક્યું નહીં. તો આ રીતે મિત્રો આપણે ચારેય કારણો એકમના આધારે લખીશું. હવે આગળ પ્રશ્ન 4, પછી પ્રશ્ન 5. 5 એ ટૂંકનોંધ લખો. પહેલી ટૂંકનોંધ રઝિયા સુલતાના. ઉત્તર, રઝિયા ઇલ્તુત્મિશની પુત્રી હતી. ઇલ્તુત્મિશે પોતાના એક પણ પુત્રને સુલતાન બનાવવા યોગ્ય ન સમજતા પોતાની કાબિલ પુત્રી રઝિયાને પોતાની ઉત્તરાધિ તરીકે જાહેર કરી. ઇલ્તુત્મિશના અવસાન બાદ રઝિયા સુલતાના દિલ્હીની ગાદી પર આવી, જે દિલ્હીની ગાદી આવનાર પ્રથમ મહિલા શાસક હતી. તે સમયના ઇતિહાસકાર મિનહાજ એ સિરાજ પણ સ્વીકારે છે કે રઝિયા સુલતાના તેના બધા જ ભાઈઓમાં સૌથી વધુ કાબિલ અને સક્ષમ હતી. આમ છતાં એક મહિલા શાસક કર્તા તરીકે માન્યતા મેળવવી મુશ્કેલ હતી. દરબારીઓએ પણ તેને સ્વીકારવા તૈયાર ન હતા. અમીરોની સત્તા લાલસા અને વિદ્રોહોના કારણે તેના શાસનનો અંત આવ્યો. તો મિત્રો આ રીતે આપણે આ ઉત્તરને લખી શકીએ. આગળ બીજી ટૂંકનોંધ છે વિજયનગર સામ્રાજ્ય. ઉત્તર, હરિહરરાય અને મુક્કારાય નામના બે ભાઈઓએ ઈસવીસન 1336માં તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી વિજયનગર સામ્રાજ્યનો પાયો નાખ્યો. આગળ વધીએ નવા પાને. શરૂઆતમાં આ નગરમાં તેમના ગુરુ સ્વામી વિદ્યારણ્યના નામ પરથી વિદ્યાનગર તરીકે ઓળખાયું. પાછળથી તેમના સમ્રાટોના લશ્કરી સફળતાના કારણે તે વિજયનગર તરીકે ઓળખ પામ્યું. હરિહરરાય અને મુક્કારાય સંગમ વંશના રાજા હતા. વિજયનગર સામ્રાજ્યમાં સંગમ વંશ, સાલુવ વંશ, તુલુ વંશ અને અરવિંડુ વંશનું શાસન કર્યું. હરિહરરાય પ્રથમ અને મુક્કારાય નાના રાજ્યથી સામ્રાજ્ય બનાવવામાં મહત્ત્વનું યોગદાન આપ્યું હતું. સાલુવ વંશના શાસન પછી તુલુ વંશની સ્થાપના થઈ, જેમાં કૃષ્ણદેવરાય મહત્ત્વના શાસક હતા.
તો આ રીતે મિત્રો, આપણે આ રાજ્ય વિશે લખી શકીએ. આગળ ત્રીજી ટૂંકનોંધ, કૃષ્ણદેવરાય. તુલુ વંશમાં કૃષ્ણદેવરાય જેવું શ્રેષ્ઠ શાસક થયું, જે માત્ર તુલુ વંશનો જ નહીં, સમગ્ર વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક સાબિત થયું. એટલું જ નહીં, તેણે ભારતના એક મહાન શાસક બનવાનું ગૌરવ પણ મળ્યું. તેના શાસન દરમિયાન અનેક વિજયો હાંસલ કર્યા. કૃષ્ણદેવરાયનું મોટા ભાગનું જીવન યુદ્ધભૂમિ પર પસાર થવા છતાં તેણે વહીવટીતંત્રની ઉપેક્ષા કરી ન હતી. તેણે રાજ્યમાં તળાવો, નહેરો ખોદાવી, ખેતીવાડીને સમૃદ્ધ કરી, કેટલાક અયોગ્ય વેરાઓ નાબૂદ કરી, પ્રજાને પ્રેમ મેળવ્યો. વિજયનગર પાસે નાગલપુર નામનું નગર વસાવ્યું અને અનેકવિધ ઇમારતો અને મંદિરોને થી શણગાર્યું. કૃષ્ણદેવરાય પોતે વિદ્વાન હતા. તેમણે સંસ્કૃત અને તેલુગુ ભાષાના કેટલાક ગ્રંથો લખ્યા હતા. તેણે સાહિત્ય કલાના ઉત્તેજનાના કારણે તેણે આંધ્રના ભોજ તરીકે ઓળખ પામ્યા. તો મિત્રો, આ રીતે આપણે કૃષ્ણદેવરાય વિશે લખી શકીએ. આગળ ચોથી ટૂંકનોંધ, સલ્તનત કાળના સ્થાપત્યો. ઉત્તર, કુતુબુદ્દીન ઐબકના સમયમાં દિલ્હીમાં કુવ્વત ઉલ ઇસ્લામ નામની મસ્જિદનું નિર્માણ થયું. ઐબકે બંધાવેલ બીજી મહત્ત્વની ઇમારત છે કુતુબ મિનાર છે. કુતુબુદ્દીનના સમયમાં તેનો એક જ માળ બાંધી શકાયો. તેના અવસાન બાદ બાકીનું કામ ઇલ્તુત્મિશે પૂર્ણ કરાવ્યું. ફિરોઝ શાહ તુગલક અને સિકંદર લોદીએ તેનો જીર્ણોદ્ધાર કરાવેલો. કુતુબુદ્દીન ઐબક નિર્મિત અન્ય એક ઇમારત છે ઢાઈ દિન કા ઝૂંપડા નામની મસ્જિદ, જે અજમેરમાં આવેલી છે. ઇલ્તુત્મિશના સમયમાં હોજે સમ્મી, સમ્મી ઈદગાહ, જુમ્મા મસ્જિદનો સમાવેશ થાય છે. ખલજી વંશ દરમિયાન અલાઉદ્દીન ખલજીએ બંધાવેલ અલાઈ દરવાજા નામનો પ્રવેશદ્વાર, સિરી નામનો કિલ્લો અને સિરી નામનું નગર તથા હોજ એ ખાસનો સમાવેશ થાય છે. તુગલક શાસન દરમિયાન તુગલકાબાદ, ફિરોઝાબાદ, હિસ્સાર, જોનપુર, ફિરોઝપુર અને ફતેહપુર વગેરે નગરો વસાવવામાં આવ્યા. તો મિત્રો, સલ્તનત કાળ દરમિયાન આટલા આટલા સ્થાપત્યો થયા. હવે આગળ નવા પાને, 21 નંબરના પાને. મિત્રો, આગળ વધીએ. આ સમયગાળા દરમિયાન દિલ્હીની અનેક કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગૃહો, મકબરાઓ, પુલો, રસાઈઓ, બગીચાઓ વગેરેનું નિર્માણ થયું. સૈયદ અને લોધી વંશ દરમિયાન મકબરાઓ અને મસ્જિદોનું નિર્માણ થયું, જેમાં બંદે ખાનનો ગુમ્મજ, બડા ગુમ્મજ, મોઠની મસ્જિદ અને શાબુદ્દીનનો મકબરો મુખ્ય છે. તો આપણે આ રીતે આ ચારેય ટૂંકનોંધો એકમના આધારે લખીશું. પ્રશ્ન છઠ્ઠો છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે, નીચે આપેલ ભારતના નકશામાં નીચે મુજબના મધ્યકાલીન સ્થાપત્યો દર્શાવો. મિત્રો, અહીં આપણને પાંચ સ્થાપત્યો આપ્યા છે, સ્થળો આપ્યા છે: અહમદનગર, દિલ્હી, ગોલકોંડા, અજમેર અને દૌલતાબાદ. તો મિત્રો, ઉત્તરથી આપણે લખતા જઈશું. સૌપ્રથમ દિલ્હી, ત્યારબાદ અજમેર રાજસ્થાન, દૌલતાબાદ અને અહમદનગર અને ત્યારબાદ ગોલકોંડા. આ રીતે આપણે પાંચેય સ્થળો વ્યવસ્થિત નકશામાં સમજીને દર્શાવીશું. આગળ વધીએ મિત્રો, ત્યારબાદ પ્રશ્ન સાતમો આપ્યો છે, તમારા જિલ્લામાં આવેલ પ્રવાસન સ્થળોની માહિતી એકત્રિત કરી હસ્તલિખિત અંક તૈયાર કરો. મિત્રો, અહીં તમારે તમારા જિલ્લાના જે ફરવાલાયક સ્થળો છે, જોવાલાયક સ્થળો છે, દર્શનીય સ્થળો છે તે લખવાના છે. અહીં જે ઉત્તર આપ્યો છે તે માત્ર નમૂનારૂપ છે. તમારે તમારા જિલ્લાની યાદી બનાવવાની છે. તો જોઈએ, અમારા જિલ્લામાં શામળાજી મંદિર, દેવની મોરી, મહાદેવગ્રામ ગાંધીજીની સમાધિ, વાત્રકનું ઝાંઝરી ધોધ, મોડાસા દેવાયત પંડિતની સમાધિ, દીપેશ્વરી માતા મંદિર વગેરે જોવાલાયક સ્થળો છે. આ રીતે તમારા જિલ્લામાં જે જોવાલાયક સ્થળો હોય તેની યાદી તમારે બનાવવાની છે. આગળ સાતમા પ્રશ્નનો પ્રશ્ન નંબર 2, નીચે આપેલા દિલ્હી સલ્તનતના પાંચેય વંશના સ્થાપકો, પ્રમુખ શાસકો અને અંતિમ શાસકોના નામ લખવાના છે. તો મિત્રો, ગુલામ વંશ સ્થાપક કુતુબુદ્દીન ઐબક, પ્રમુખ શાસકો ઇલ્તુત્મિશ, રજિયા સુલતાના, નાસિરુદ્દીન અને અંતિમ શાસક ગ્યાસુદ્દીન બલબન. ખલજી વંશ જલાલુદ્દીન ખલજી, પ્રમુખ શાસકો જલાલુદ્દીન ખલજી, અલાઉદ્દીન ખલજી અને અંતિમ શાસક અલાઉદ્દીન ખલજી. તુગલક વંશ સ્થાપક ગ્યાસુદ્દીન તુગલક, પ્રમુખ શાસકો મોહમ્મદ બિન તુગલક અને અંતિમ શાસક ફિરોઝ શાહ તુગલક. સૈયદ વંશ ખિજરખાને સ્થાપના કરી, પ્રમુખ શાસકોમાં પણ ખિજરખાન આવશે અને અંતિમ શાસક પણ મિત્રો આપણે ખિજરખાન લખીશું. લોધી વંશ સ્થાપક બહલોલ લોધી, પ્રમુખ શાસકોમાં બહલોલ લોધી અને ઇબ્રાહિમ લોધી અને અંતિમ શાસક ઇબ્રાહિમ લોધી. તો મિત્રો, આ રીતે પાંચેય શાસકો ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લોધી વંશના આપણે સ્થાપક, પ્રમુખ શાસકો અને અંતિમ શાસકો લખીશું. આગળ પ્રશ્ન 3 છે મિત્રો, સલ્તનત કાળ દરમિયાન લોક ઉપયોગી સ્થાપત્યો વિશે લખો. તો મિત્રો, અહીં કોઈ પણ ત્રણ સ્થાપત્યો વિશે લખવાના છે. અહીં જે ઉત્તર છાપેલું છે તે નમૂનારૂપ છે, તમે તમારી રીતે વિચારીને પણ લખી શકો છો. પહેલું, ઢાઈ દિન કા ઝૂંપડા, સમયગાળો કુતુબુદ્દીન ઐબકના સમયમાં કઈ રીતે ઉપયોગી છે? તો અહીં મિત્રો 2.5 દિવસ માટે મેળો ભરાતો હતો. બીજું છે સિરીનો કિલ્લો, કોનો સમયગાળો? તો અલાઉદ્દીન ખલજીના સમયમાં. કિલ્લો શા માટે બનાવવામાં આવ્યો? તો રક્ષણ માટે અને રહેવા માટે બનાવવામાં આવ્યો છે. ત્રીજો હોજે સમ્મી, હોજે ખાસ, સમયગાળો અલાઉદ્દીન ખલજીના સમયમાં શા માટે ઉપયોગી છે? તો સિરીના કિલ્લામાં પાણી પહોંચાડવા માટે આ હોજે ખાસ નામનું જે તળાવ હતું, કુંડ હતું, તે ઉપયોગી હતું. તો મિત્રો, આ રીતે અહીં ત્રણ સ્થાપત્યો આપ્યા છે. તમે તમારી રીતે તમને આવડતા હોય તેવા કોઈપણ બીજા અન્ય ત્રણ સ્થાપત્યો લખી કયા સમયગાળા દરમિયાન બનાવવામાં આવ્યા અને તેનો ઉપયોગી શું છે, લોક ઉપયોગી, તે આપણે નોંધવાનું છે. હવે આગળ પ્રશ્ન નંબર 4, પ્રશ્ન 4 છે મિત્રો, જેની આપણને સૂચના આપી છે, નીચેના શબ્દો ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને કેટલાક મધ્યકાલીન સ્થાપત્યના નામ છુપાયેલા છે, તેને શોધો અને લખો. તો મિત્રો, આ રીતે તમે ચોરસ બોક્સમાંથી મધ્યકાલીન શાસકો અને મધ્યકાલીન સ્થાપત્યો વિશે શોધી શકો છો. તો નીચે તમને ઉત્તર આપેલા છે: કુતુબુદ્દીન ઐબક, ઇલ્તુત્મિશ, બહલોલ લોદી, અલાઉદ્દીન ખલજી અને મોહમ્મદ બિન તુગલક. આટલા શાસકો મળ્યા આપણને. અને સ્થાપત્યોમાં કુતુબ મિનાર, ઢાઈ દિન કા ઝૂંપડા, મોઠની મસ્જિદ, અલય દરવાજો અને શ્રીનગર. આટલો મિત્રો આપણને અહીં સ્થાપત્યો મળેલા છે. તો આ રીતે તમે પણ આ ચોરસ બોક્સમાંથી આ ઉત્તરોને શોધી શકો છો. તો મિત્રો, આમ આપણો જે સુંદર મજાનો એકમ છે, એકમ 2 દિલ્લી સલ્તનત, તેના સ્વઅધ્યયન પોથીના પ્રશ્ન નંબર 1થી 7 અહીં મિત્રો તમને વિગતે વ્યવસ્થિત સમજાવેલા છે. આશા રાખું છું કે તમને તમામે તમામ ઉત્તરો વ્યવસ્થિત મળી ગયા હશે અને મિત્રો તમને આ વિડીયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. સબસ્ક્રાઇબ કરવા માટે વિડીયોની નીચે આપેલું સબસ્ક્રાઇબનું બટન જરૂરથી દબાવજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. અને ખાસ તમને આ વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. કોઈપણ પ્રશ્ન ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.